સુરતના સગરામપુરા ખાતે આવેલા તલાવડીમાં પાલિકાના સેન્ટ્રલ ઝોન દ્વારા કમ્પાઉન્ડ વોલ બનાવવામાં આવી રહ્યો હોય, જેને લઈને સ્થાનિકોએ તેનો ઘોર વિરોધ કર્યો હતો અને આકસ્મિક સમયે ફાયર કે પછી એમ્બ્યુલન્સ પણ કમ્પાઉન્ડ વોલના કારણે અંદર ન આવી શકે તેવી રજૂઆત કરી હતી. સુરતના સગરામપુરા ખાતે રહેતા લોકો મોરચો લઈ surat મહાનગરપાલિકાની મુખ્ય કચેરી પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરવાની સાથે આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે surat મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન દ્વારા સાવ મનસ્વી રીતે સગરામપુરાના તલાવડી ખાતે કમ્પાઉન્ડ વોલ બાંધવાનો નિર્ણય કરાયો છે. જો આ કમ્પાઉન્ડ વોલ બનાવવામાં આવશે તો સગરામપુરાના તલાવડી, મોલવી સ્ટ્રીટ, નવા મોહલ્લા અને ડોલાવાડ મોહલ્લા સહિતના અનેક રહીશોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડશે, કારણ કે આ વિસ્તારમાંથી તમામ લોકો વર્ષોથી આવજા કરતા હોય અને આકસ્મિક સમયે ફાયર એમ્બ્યુલન્સ જેવી અતિ આવશ્યક સુવિધાઓની ગાડીઓ પણ વોલના કારણે અંદર ન આવી શકશે તેવી રજૂઆતો આવેદનપત્ર દ્વારા કરવામાં આવી છે.
સગરામપુરા તલાવड़ी के रहीश है हम और हम यहाँ आवेदन पत्र देने इसलिए आए हैं कि हमारे इलाके में एक बाउंड्री वॉल बनाने के लिए सरकार ने हिलचाल की है और हम उसका विरोध नोंदाने के लिए आए हैं कि मतलब हमारे एरिया में ये दीवार क्यों बनवाई जा रही है। असल में तो सरकार को दूसरे मुद्दे सोचने चाहिए। <clears throat> अच्छे रोड बनवाओ ताकि लोगों की कमरों के टुकड़े ना हो, गटर उबला रही है उसका इंतजाम करो, बच्चियों का रेप हो रहा है उसको रोको। ये दीवार बनाना इतना जरूरी क्यों हो गया? ये दीवार बनाना क्यों इतना जरूरी है? क्या वो सारी चीजों से चीजों को रोककर इस दीवार से आप विकास चाहते हो? विकास तो ये है कि बेरोजगारों को रोजगार दिया जाए और इस तरह से है ना मुल्क की तरक्की की बातें सोची जाए। ये वॉल बनाने से कोई तरक्की होगी नहीं। तो हम सरकार को ये कहना चाहते हैं और मीडिया के माध्यम से ही मैं ये कहना चाहती हूँ कि किसी एक कौम को टारगेट ना किया जाए।
સગરામપુરા તલાવડી સહિતના વિસ્તારના લોકો દ્વારા મનપાના સેન્ટ્રલ ઝોન દ્વારા મનસ્વી રીતે બનાવવામાં આવેલી રહેલી કમ્પાઉન્ડ વોલનો વિરોધ કરી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે.